ધાંગધ્રાના ગુરુકુળ ગેટથી લઈ શહેરી વિસ્તારને જોડતો રસ્તા ઉપર તંત્ર દ્વારા કરવામાં આવેલ સમારકામ જાણે શોભાના ગાંઠિયા સમાન. વરસાદ પછી બિસ્માર થયેલી રસ્તા ઉપર તંત્ર દ્વારા પાથરવામાં આવેલ કપચીએ તંત્રની ખુલ્લી પોલ. સમગ્ર ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લામાં વરસાદ મન મૂકીને વરસ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો સોમનાથ, દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, વડોદરા, સુરત, સુરેન્દ્રનગર સહિત વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. વરસાદની ધમાકેદાર બેટિંગથી નદી નાળાઓ, ડેમો છલકી ગયા, ત્યારે ક્યાંક તંત્રની પોલ પણ થતી હતી અને વરસાદ બાદ રસ્તાઓ ધોવાઈ ગયાના કિસ્સાઓ પણ સામે આવ્યા. જ્યારે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા ગુરુકુળ ગેટથી લઈ ધાંગધ્રા શહેરી વિસ્તારના રોકડિયા સર્કલ, ક્લબ રોડ, મોચીવાડ સહિત વિવિધ વિસ્તારોને જોડતો એકમાત્ર રાજમાર્ગ રોડ છે. વરસાદમાં આ રોડ ધોવાઈ જતા બિસ્માર હાલતમાં બની ચૂક્યો છે, જેના પગલે રાહદારીઓ, નાના મોટા વાહન ચાલકો અને ભારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હાલ આ બિસ્માર રસ્તા ઉપર તંત્ર દ્વારા મસમોટા ખાડાઓનું કપચી નાખીને બુરાણ કરવામાં આવ્યું, ત્યારે આ કામગીરી નબળી ગુણવત્તાની થઈ હોય તેવા આક્ષેપો ઉઠવા પામ્યા છે. સાથે તંત્રની કામગીરી ઉપર પણ અનેક સવાલો સેવાઈ રહ્યા છે ને ધાંગધ્રાના સામાજિક કાર્યકર ચંદ્રેશ કુમાર રોય દ્વારા રોડની સમારકામની કામગીરી શોભાના ગાંઠિયા સમાન બની હોય તેવું જાણવા મળ્યું. આ સાથે રોડ ઉપર પટેલ ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તંત્ર દ્વારા ગુણવત્તાવાળા મટીરીયલ દ્વારા કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
નમસ્કાર, મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજ રોજ આપણે ધાંગધ્રાના મુખ્ય માર્ગ, રાજમાર્ગ કહી શકાય એવા ગુરુકુળથી રોડ ઉપર ઊભા રહ્યા છીએ, હળવદ રોડ ઉપર. એ રોડ ઉપર માનો ને કે ગુરુકુળથી લઈને રોકડિયા સર્કલ તેમજ આંબેડકર સર્કલ, ક્લબ રોડ, મોચીવાડ તેમજ હરિપર રોડ સુધી વરસાદના અતિ ભારે વરસાદના કારણે મોટા ખાડાઓ પડી ગયેલા, જેના કારણે બહુ ખાડા પડેલા, લોકોને હાલવામાં ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. તો આ ભાગરૂપી આરએમબી દ્વારા ખાડા બુરવામાં આવેલા, પરંતુ ખાડા જે બુર્યા છે એ શોભાના ગાંઠિયા જેવા બુર્યા છે, કેમ કે ખાડામાં ડસ અને કપચી મિક્સ કરી નાખવામાં આવી છે, જેના કારણે તમે જોઈ શકો છો કે મોટા મોટી સાધનો ચાલતા હોય, જાય કે ડમ્પર હોય કે એસટી ચાલતી હોય, એની પાછળ ખૂબ જારી ડમરી ઉડતી હોય છે અને લોકોના આંખમાં ઘૂસે, શ્વાસમાં જાય, જેના કારણે અનેક પ્રકારના રોગ થઈ શકે છે. તેમજ છૂટી કપચીમાંથી નીકળવાના કારણે ઉડે છે અને લોકોને વાગે છે, એક્સિડન્ટ બનાવ બને છે, કોકના આંખમાં વાગે અને દુર્ઘટના પણ ઘટી શકે છે અને ઘટે છે પણ. પરંતુ તંત્ર એ હદે કામ કરી રહ્યું છે હાલે આરએમબી કે દર વખતે ચોમાસું આવે ને ખાડા પડે ને ખાડા આ રીતના બુરી દેવાના, કોઈ નક્કર કામગીરી કરવી કે ડામરથી કામ કરવું કંઈ કરવામાં આવતું નહીં. તેમજ આ રોડ છે છેલ્લા ઘણા સમયથી મંજૂર થઈ ગયેલો હોય, પણ હજી સુધી રોડનું કામગીરી ચાલુ કરવામાં આવેલ નથી. ઘણા સમયથી એવું જ કહેવામાં કે અમે ચાલુ કરવાના છે, કરવાને પણ થતો નથી. અને એટલા માટે સરકારશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રી, માન્ય જિલ્લા કલેક્ટરશ્રી, આરએમબી કાર્યપાલકશ્રી, નાયબ કાર્યપાલકશ્રીને અનુરોધ છે કે તત્કાલી આ ધોરણે આ ખાડા યોગ્ય રીતે ડામર નાખી અને યોગ્ય રીતે બોરાવવામાં આવે, જેથી કરીને લોકોને ખૂબ જ હાલાકી જે ભોગવવી પડે છે એ ના ભોગવવી પડે, નુકસાન ના થાય, એક્સિડન્ટ બનાવ ના બને, એવો મારો અનુરોધ છે. અને જાહેર ધાંગધ્રાની પબ્લિકનો, સામાજિક કાર્યકર્તા, આગેવાનો તમામનો વતી હું આ રજૂઆત છે મારી. જય હિન્દ, જય ભારત.